એમએસ યુનિવર્સિટીની આર્કિટેક્ચર ડિપાર્ટમેન્ટમાં ખાલી દારૂની બોટલો મળી આવી હતી. VADODARAની એમએસ યુનિવર્સિટી આર્કિટેક્ચર ડિપાર્ટમેન્ટની પાછળના ભાગે દારૂની બોટલો અને બિયર, સિગરેટો મળી આવતા વિદ્યાર્થીઓ મૂંઝવણમાં. આર્કિટેક્ચરના વિદ્યાર્થીઓનું કહેવા પ્રમાણે કે અત્યાર સુધી બોટલ નથી, કોઈએ મૂકી હશે તેવું જણાવ્યું હતું. જ્યારે એનએસયુઆઈના સુજાન લાડમે જાણ થતાં મેનેજમેન્ટ પર સવાલો ઉઠ્યા છે અને એનએસયુઆઈની માંગ છે કે એની તપાસ થાય. સાથે જ્યાં દારૂની બોટલો મળી આવી છે ત્યાં થોડાક અંતરે ગણપતિ પણ બેસાડવામાં આવે છે. પાછળના ભાગે સીસીટીવી કેમેરા પણ નથી.
બોટલ તો મળી નથી, કેમ કે અહીંયા અમે આ કોઈ અવાવરી જગ્યા છે નથી. આ રેગ્યુલર યુઝ કરવામાં આવે એવી જગ્યા છે. આજથી 10 મિનિટ પહેલાં અહીંયા ગણપતિનું સેલિબ્રેશન થઈ રહ્યું છે. અમે અહીંયા હતા, અમે કોઈ બી બોટલ જોઈ નથી. આ વસ્તુ મૂકવામાં આવી છે કોના દ્વારા એ આપણને નથી ખબર, શું કરવા એ બી નથી ખબર. જે બી લેવલનું હોય, અમે અમારો ડિપાર્ટમેન્ટને બચાવીશું. સીસીટીવી કેમેરાની રજૂઆત ચાલી રહી છે. એ બધું પ્રોફેશનલી કામ થઈ રહ્યું છે. અમારી સ્ટુડન્ટ બોડી એન્ડ ફેકલ્ટીઝ વચ્ચે અમારું પ્રોપર કોર્ડિનેશન છે. 10 મિનિટ પહેલાંની હું વાત કરી રહ્યો છું અત્યાર સુધીની, કે 10 મિનિટ પહેલાં સુધી આ વસ્તુ હતી નથી અહીંયા. અહીંયા પછી મૂકવામાં આવી છે, બસ.
વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીમાં આજે આર્કિટેક્ચર ફેકલ્ટીમાં દારૂની બોટલ, સિગરેટો અને બિયરોના કેન અહીં જોવા મળ્યા છે. આ ખરેખર એમએસ યુનિવર્સિટીના સત્તાધીશો માટે, સિક્યુરિટી માટે ખૂબ જ શરમજનક વસ્તુ છે, કારણ કે એમએસ યુનિવર્સિટી એક વિદ્યાનો ધામ છે. આ જ ફેકલ્ટીમાં ગણેશ દાદાની સ્થાપના કરવામાં આવી છે. એવા શુભ પ્રસંગોના દિવસે આવું કાવતરું એમએસ યુનિવર્સિટીમાં થઈ રહ્યું છે. હાલમાં જે જગ્યાએ દારૂની બોટલ, સિગારેટો મળી છે, એ સિગારેટો સળગીને કોઈને પીને ફેંકી છે. તો એવું તો નથી કે ભાઈ 10 મિનિટ પહેલાં સિગરેટ ના મળે કે એના પછી કોઈ મૂકી ગયો, એવું પોસિબલ જ નથી, કારણ કે આ સિગરેટો પીવેલી છે, દારૂની પાર્ટી અહીં થઈ છે. કારણ કે આ એવી જગ્યા છે આર્કિટેક્ચર ફેકલ્ટીમાં કે જઈ એક પણ કેમેરો નથી કે એક પણ સિક્યુરિટી સ્ટાફ પોતાની અહીં ફરજ બજાવતો નથી. તો એ મોટો પ્રશ્ન છે યુનિવર્સિટીના વીસી માટે પણ. તો અમે યુનિવર્સિટીના સત્તાધીશોને એનએસયુઆઈ માંગ કરે છે કે ભાઈ તાત્કાલિક ધોરણે આર્કિટેક્ચરની ડીન કોર્ડિનેટર દ્વારા આનો પ્રશ્ન પૂછવામાં આવે અને જે પણ જિમ્મેદાર છે એને તાત્કાલિક ધોરણે યુનિવર્સિટીમાંથી રસ્ટિકેટ કરવામાં આવે. 100% જો વાત એમની યોગ્ય હોય તો જે સિગારેટો હોય આખી પીધેલી છે સિગારેટો, અને આ જે ડિપાર્ટમેન્ટ છે અહીં વોશરૂમ પણ છે, પણ એ ઘણા મહિનાઓથી બંધ હાલતમાં છે અને આ એવી જગ્યા છે કે ત્યાં કોઈ વિદ્યાર્થીઓનું અવર જવર હોતું નથી. તો 100% અહીં જે દારૂની બોટલ પડી છે, ગ્લાસો પડ્યા છે, એમાં પાર્ટી થઈ રહી છે એવા લાગે છે. હવે તો યુનિવર્સિટી આના પર શું પગલાં લેશે, શું થશે એ આગળની વસ્તુ છે, પણ એનએસયુઆઈની માંગ રહેશે કે તાત્કાલિક ધોરણે ડીન, યુનિવર્સિટીની આર્કિટેક્ચર ફેકલ્ટીની કોર્ડિનેટર, એના પર તાત્કાલિક ધોરણે પગલાં ભરવામાં આવે અને એને તાત્કાલિક ધોરણે રસ્ટિકેટ કરવામાં આવે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.